આજરોજ ઉના શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. ઉના નગરપાલિકા દ્વારા જે બાંધકામ પરવાનગી જે આપવામાં આવે છે અને એમાં રેસિડેન્શિયલની સાથોસાથ કોમર્શિયલ બાંધકામો જે રોડ ઉપર જે થાય છે, એ બાંધકામો નગરપાલિકા અધિનિયમની જોગવાઈ મુજબ અથવા જીડીસીઆરની જોગવાઈ મુજબ બાંધકામ થતું નથી. જે જગ્યા નિયમ પ્રમાણે છોડવાની જે હોય છે એ જગ્યા ન છોડીને અને પાર્કિંગની જગ્યા પણ છોડ્યા વિના ગેરકાયદેસર રીતે બાંધકામો સતત ચાલી રહ્યા છે. આ બાબતે ભૂતકાળની અંદર પણ અમારા દ્વારા લેખિતમાં અને મૌખિકની અંદર રજૂઆતો પણ કરવામાં આવેલી હતી. છતાં પણ નગરપાલિકા દ્વારા ટ્રાફિકની સમસ્યાઓને દૂર કરવા માટે નિયમ અનુસારનું બાંધકામ કરવું જોઈએ એ થતું નથી. પરિણામે કોઈ પણ રોડ ઉપર, રોડ તમે જુઓ, એ ઉના ગીરગઢડા રોડ જુઓ, ઉનાથી વરસિંગપુર રોડ જુઓ, ઉના ભાવનગર રોડ જુઓ, ઉનાથી આપણે ઉના સિટીની અંદર બાકીના જેટલા રોડો જે છે, ઇન્ટરનલ રોડો જે છે, એ ઇન્ટરનલ રોડો ઉપર પણ આડેધડ બાંધકામ થવાને કારણે રોડ ઉપર ફોર વ્હીલ વાહનોથી લઈને ટુ વ્હીલ વાહનો મૂકીને આવવા જવામાં બહુ મુશ્કેલીઓ પડે છે. આમ નાગરિકોને બહુ જ મુશ્કેલીઓ અને તકલીફ પડે છે. વહીવટી તંત્ર અસરકારક પગલાં જે લેવા જોઈએ એ ટ્રાફિક સંબંધે લેવાતા નથી. નગરપાલિકા સંપૂર્ણપણે બાંધકામ કરનારા લોકો અને નગરપાલિકાનું મેળાપીપણાથી આ ગેરકાયદેસર બાંધકામો ચાલે છે અને વ્યાપક પ્રમાણમાં આ ભ્રષ્ટાચાર એમાં થઈ રહ્યો છે. નગરપાલિકા પણ જે બાંધકામની મંજૂરીઓ આપવામાં આવે છે એ બાંધકામની મંજૂરીઓ માટે પણ મોટા નાણાંની લેતી દેતી થતી હોય એવું પણ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. એટલા માટે દેખાઈ આવે છે કે બાંધકામની પરવાનગી રજા ચિઠ્ઠી આપ્યા પછી બાંધકામની જે નકશા મુજબનું બાંધકામ થાય છે કે નથી થતું એ જોવાની જવાબદારી નગરપાલિકાની અને ચીફ ઓફિસરની હોય છે. જો સ્થળ ઉપર નગરપાલિકા નિયમ પ્રમાણે ચકાસણી કરીને બાંધકામ કરે તો ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત જ ન થાય, પણ નગરપાલિકા પોતે સામેલ હોવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ નિર્માણ થઈ છે. એટલું જ નહીં, પણ ઘણી બધી હોસ્પિટલોની અંદર જે બાંધકામ થયું છે એ પણ અનલીગલ બાંધકામ થયા છે અને એ બાંધકામની અંદર આજે પણ બીયુ પરમિશન જે મળવી જોઈએ એ મળી નથી અથવા જે તે હોસ્પિટલોએ લીધી નથી અને બીયુ પરમિશન ન મળવાને કારણે ગમે ત્યારે કોઈ પણ પ્રકારની ઘટના બને તો જવાબદાર કોણ?
જે જે ચૌહાણ, ચીફ ઓફિસર, ઉના.
સર, ઉનાના માજી ધારાસભ્ય અને હાલના કોંગ્રેસના જિલ્લા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ઉના નગરપાલિકા દ્વારા જે બીયુ પરમિશન વગર બાંધકામો ચાલુ છે અને કોઈ પરમિશન લેતું નથી, છતાં પણ અને બાંધકામના નીતિ નિયમો નેવે મૂકી અને બાંધકામ થઈ રહ્યા છે, જેથી ટ્રાફિકની પણ સમસ્યા થઈ રહી છે.
નગરપાલિકામાં જે બાંધકામ પરમિશન ઓનલાઈન પરમિશન જ આપવામાં આવે છે અને એમાં જે બાંધકામ કરવાનું હોય છે એના માટે રેકર્ડ ઓન પર્સન કે જે નોંધાયેલા આર્કિટેક્ટ હોય અને અરજદાર એમની પર્સનલ જવાબદારી હોય છે. અને જો આવા જે બાંધકામો આવેલા છે ધ્યાને, એના ઉપર અમે નોટિસ પણ આપેલી છે એમને અને જે આરોપી છે એમને પણ અમે નોટિસ આપેલી છે અને આ બાબતે ધ્યાન રાખવા માટેની સૂચનાઓ પારિત કરેલી છે.
સર, બીયુ પરમિશન લેવામાં નથી આવતી અને નોટિસો આપ્યા પછી જો કોઈ પ્રત્યુત્તર નથી આવતું તો શું કાર્યવાહી કરવાની થતી હોય છે?
એના માટે જે નોંધાયેલા જે પર્સન છે, જે આર્કિટેક્ટ છે, એમનું લાયસન્સ રદ કરવું પડે અને એના માટે અમે એમને નોટિસ આપી દીધેલી છે જે આવા બાંધકામો છે.
આ સિવાય ધારાસભ્ય શ્રી, માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ દ્વારા એ પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે ઉના નગરપાલિકા દ્વારા યોગા કેન્દ્ર, બગીચા, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આરસીસી રોડના જે કામો થયા છે 8 જેટલા, એમાં ઊંચા ટેન્ડરોથી કામ આપવામાં આવ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
નગરપાલિકામાં જે ઉના નગરપાલિકામાં 15 જેટલા પાર્ક આવેલા છે, બહુ સરસ થયેલા છે. એમાં જે બે પાર્ક છે એમાં અત્યારે તો વીજ કનેક્શનને કારણે હવે આવી ગયું છે એટલે અમે ખુલ્લા મૂકીશું બે. પરંતુ જે ઊંચા ટેન્ડરોની વાત છે તો નિયમાનુસાર પ્રક્રિયા કરી ટીએસએસ એની યોગ્ય રીતે લઈ અને ઓનલાઈન ટેન્ડરથી જ કાર્યવાહી કરવામાં આવે છે. એમાં જે સમયાંતર જે એમાં જે સમયનો ગેપ હોય છે એને લીધે થોડા ઘણા ફેરફારો રહેતા હોય છે, બાકી નિયમ મુજબ જ કાર્યવાહી કરવામાં આવે છે.